Allen Career Institute Private Limited, સુરતના વિદ્યાર્થીઓએ neet ug 2025ના પરિણામમાં શાનદાર પ્રદર્શન કરીને રાષ્ટ્રીય સ્તરે નામના મેળવી છે. નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જાહેર કરાયેલા પરિણામોમાં એલન સુરતના વિદ્યાર્થી મૌલિક ભલગામિયાએ ઓલ ઇન્ડિયા રેન્ક 71 મેળવીને ગુજરાત અને સુરતનું નામ રોશન કર્યું છે. આ સાથે ક્ષિતિજ માસ્તરે ઓલ ઇન્ડિયા રેન્ક 130 અને shrey મોરાડે ઓલ ઇન્ડિયા રેન્ક 182 હાંસલ કર્યો છે. આ ત્રણેય વિદ્યાર્થીઓ એલન સુરતના નિયમિત વર્ગખંડ કાર્યક્રમના ભાગ રહ્યા છે. એલન સુરતના સેન્ટર હેડ નેહચલ સિંહ હંસપાલે જણાવ્યું કે આ સફળતાની ઉજવણી માટે allen surat ખાતે કેક કટિંગ સમારોહ યોજાયો હતો, જેમાં સફળ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. એલનના ડિરેક્ટર ડોક્ટર બ્રિજેશ મહેશ્વરીએ ગર્વ વ્યક્ત કરતા જણાવ્યું કે એલનના વિદ્યાર્થીઓએ neet 2025માં ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે. ટોપ 10માં એલનના ત્રણ વિદ્યાર્થીઓ સામેલ છે, જેમાં મૃણાલ કિશોર ઝાએ ઓલ ઇન્ડિયા રેન્કમાં ચોથો, કેશવ મિત્તલે ઓલ ઇન્ડિયા રેન્કમાં સાતમો અને ભવ્ય ઝાએ ઓલ ઇન્ડિયા રેન્ક આઠમો મેળવ્યો છે. સુરતના રહેવાસી maulik bhalgamiya, જેમના પિતા ડોક્ટર ખીમજી કે ભલગામિયા ડોક્ટર છે અને માતા શીતલ કે ભલગામિયા છે, તેઓ નાનપણથી જ ડોક્ટર બનવાનું સપનું જોતા હતા.
पूरे गुजरात में इतना बड़ा जो एग्ज़ाम होता है, उसमें बिहार के, यूपी के, महाराष्ट्र के जो बड़े बड़े स्टेट हैं, वहाँ से 3-3 लाख बच्चे बैठते हैं और हमारे यहाँ से केवल 80,000 स्टूडेंट बैठते हैं। उसमें से टॉप 100 में 9th rank हासिल करना अपने आप में बहुत कमेंडेबल सक्सेस होती है, बहुत शानदार विक्ट्री है। और इस विक्ट्री का श्रेय जाता है सभी टीचर्स को, जो दिन रात डूब कर बच्चों के साथ मेहनत करते हैं, पेरेंट्स को जाता है, जो इनकी पेरेंटिंग में इतना सपोर्ट करते हैं, सब कुछ सेक्रीफाइस करके ये बच्चे की सफलता के लिए अपना सब कुछ छोड़कर उनके साथ लगते हैं, दिन रात मेहनत करते हैं, उनके शेड्यूल को सही करते हैं। और सबसे ज़्यादा श्रेय जाता है स्टूडेंट को, जो अपने आप को एग्ज़ाम के दिन तक स्टेबल रखता है।
10thમાં અહીંયા આવ્યો હતો અને આજે neet 2025નો આ રિઝલ્ટથી હું ખૂબ ખુશ છું. 651 માર્ક્સ છે મારા અને ઓલ ઇન્ડિયા રેન્ક 71 સિક્યોર કર્યો છે મેં. મહેનત દિવસમાં 12 કલાકનું મિનિમમ હતું મારું રીડિંગ, એનાથી વધારે બી થઈ જતું હતું. અને જે ફિઝિક્સ ને કેમિસ્ટ્રી હતા એમાં કન્સેપ્ટ વધારે હતા, ક્વેશ્ચન સોલ્વ કરવામાં વધારે ધ્યાન આપેલું, બાયોમાં એનસીઈઆરટી રીડિંગ વધારે હતું, તો એના જ બેઝ પર મને આ સ્કોર મળ્યો છે.
છેલ્લા 3 વર્ષથી એલન સુરતના નિયમિત વર્ગખંડ કાર્યક્રમમાં અભ્યાસ કરતા મૌલિકે જણાવ્યું કે એલનની રાષ્ટ્રીય સ્તરની સ્પર્ધાત્મક વ્યવસ્થાએ મને મારી ક્ષમતાઓને નિખારવામાં મદદ કરી. એલનના શિક્ષકોનું માર્ગદર્શન, એનસીઈઆરટી આધારિત અભ્યાસ અને મારી વ્યૂહરચનાએ મને આ સફળતા અપાવી છે. મૌલિકે દરરોજ સરેરાશ 8 કલાક અભ્યાસ કર્યો, એનસીઈઆરટી અભ્યાસક્રમ પર ધ્યાન કેન્દ્રિત કર્યું અને શિક્ષકો દ્વારા આપવામાં આવેલી માર્ગદર્શિકાનું પાલન કર્યું. તેમણે નોંધોને સતત સુધારીને અને બહુવિધ કી દ્વારા તૈયારીને મજબૂત કરી. મૌલિકે એલનના અભ્યાસને વળાંક ગણાવ્યો, જેણે બોર્ડની પરીક્ષાઓમાં પણ તેમને ફાયદો પહોંચાડ્યો.